ahmedabadના ચકચારી ઇસ્કોન હિટ એન્ડ રન કેસમાં આરોપી તથ્ય પટેલે ગુજરાત હાઈકોર્ટમાં હંગામી જામીન માટે અરજી કરી હતી. કોર્ટે આરોપીના હંગામી જામીન મંજૂર કર્યા હતા. ઇસ્કોન હિટ એન્ડ રન કેસના આરોપી તથ્ય પટેલની માતા બીમાર હોવાથી તથ્ય પટેલે જામીન માંગ્યા હતા. આરોપી તથ્ય પટેલના 7 દિવસના જામીન હાઈકોર્ટે મંજૂર કર્યા હતા. તેમજ તથ્ય પટેલ હેડ કોન્સ્ટેબલ અને 2 કોન્સ્ટેબલની નજર હેઠળ રહેશે. તેમજ આરોપીએ 7 દિવસમાં 5,000નો ખર્ચ ભોગવવાનો રહેશે. આવતીકાલે તેની માતાનું કરોડરજ્જુનું ઓપરેશન છે. અગાઉ તથ્ય પટેલે હંગામી જામીન માટે ગ્રામ્ય સેશન્સ કોર્ટમાં જામીન અરજી કરી હતી, જે અરજી ગ્રામ્ય સેશન્સ કોર્ટે ફગાવી હતી. 19 જુલાઈ 2023ની મધ્યરાત્રિના ahmedabadના ઇસ્કોન બ્રિજ પર થયેલા એક અકસ્માતને લઈને ભીડ એકઠી થઈ હતી. આ સમયે ભારે ગતિથી આવેલી જેગવાર કારના ચાલકે ભીડને અડફેટમાં લીધી હતી. અકસ્માત એટલો ગંભીર હતો કે જેમાં 9 લોકોના મોત નીપજ્યા હતા. આ મામલે એસજી હાઈવેના 2 ટ્રાફિક પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધી તથ્ય પટેલ અને તથ્યના પિતા પ્રજ્ઞેશ પટેલની જુદી જુદી કલમો હેઠળ પોલીસે ધરપકડ કરી હતી. તથ્ય પટેલ કેસમાં ગુનાના કામે કબજે લેવાયેલી જેગવાર કારની માલિકી ક્રિશ હિમાંશુ વારિયાની હોવાની હકીકત સામે આવી હતી. ક્રિશના પિતા હિમાંશુ વારિયા વિવિધ બેંકો સાથે 452 કરોડથી વધુ રકમની છેતરપિંડી કરવા બદલ સીબીઆઈ કેસમાં જેલવાસ પણ ભોગવી ચૂક્યા છે. હિમાંશુ વારિયા વર્ષ 2020માં ઝેરી દવા ગટગટાવી લાખો કરોડોના લેણદાર સામે ફરિયાદ નોંધાવી ચૂક્યા છે.